નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અનોખો ગોળ ગધેડાનો મેળો. દાહોદ જિલ્લામાં એક અનોખો ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવે છે, જેમાં યુવતીઓ યુવકો પર સોટીઓનો મારો ચલાવે છે, તેમ છતાંય યુવકો હિંમત દાખવીને ગોળ મેળવે છે. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને ખૂબ જ અનોખી રીતે આદિવાસીઓ હોળીનો તહેવાર મનાવતા હોય છે. આદિવાસી લોકોની પરંપરાઓ અને પ્રથાઓ પણ અનેરી જ હોય છે. એમાંની જ એક પરંપરા એટલે કે ગોળ ગધેડાનો મેળો. દાહોદ નજદીક જેસાવાડા ગામે આ પરંપરાગત ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવે છે. આ મેળાને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને આ અનોખા મેળાનો ભરપૂર આનંદ ઉઠાવે છે. અનેક આદિવાસી યુવકો હાથોમાં ઢોલ લઈને ગામની વચ્ચોવચ્ચ એક શીમળાના ઝાડનું થડ રોપેલું હોય છે, તેને લીસું કરવામાં તેની છાલ કાઢી નાખવામાં આવે છે અને તેની ટોચ પર એક ગોળ ભરેલી પોટલી લટકાવવામાં આવે છે. આજુબાજુના તમામ ગામના યુવકો તથા યુવતીઓ આ શીમળાના ઝાડના થડની આજુબાજુ ઢોલ નગારા સાથે ફરે છે અને આદિવાસી નૃત્ય કરે છે. હાથોમાં સોટીઓ લઈને યુવતીઓ નૃત્ય કરે છે અને ઊભેલા યુવકો પર સોટીઓનો મારો પણ ચલાવે છે. જો કે આ રીતે ઢોલ વગાડીને નૃત્ય કરવાનું કેટલાય કલાકો સુધી ચાલે છે અને ત્યારબાદ શરૂ થાય છે ખરો ખેલ. ગામના કુંવારા યુવકો શીમળાના ઝાડના થડથી આજુબાજુ ગોઠવાઈ જાય છે અને યુવતીઓ પણ હાથોમાં સોટીઓ લઈને આ યુવકોને ઘેરી લે છે. જો કોઈપણ યુવક આ થડ પર ચડવાની કોશિશ કરે કે તરત જ યુવતીઓ સોટીઓનો અસહ્ય મારો ચલાવે છે અને તેમ છતાંય જો કોઈ યુવક ટોચ પર ચડીને ગોળની પોટલી મેળવી લે તો તેને મનપસંદ યુવતી સાથે લગ્ન કરવાનો મોકો મળે છે. જો કે હાલ આ પ્રથા રહી નથી, પરંતુ વર્ષો પહેલાં જે કોઈ યુવક ગોળની પોટલી લેવામાં સફળ નીવડે તે ગામની કોઈપણ યુવતી સાથે લગ્ન કરી શકતો હતો. હાલ તો ગોળ ગધેડાનો મેળો માત્ર મનોરંજન પૂરતો જ રહ્યો છે. રોજ નવી અપડેટ્સ માટે જોતા રહો DTV news.
મારું નામ રાજેશ કટારા છે. હું જેસાવાડા ગામ ગામનો છું. અમારા ગામમાં વર્ષોથી ગોળ ગધેડાનું આયોજન થાય છે. ગોળ ગધેડાનો મેળો ભરાવવામાં આવે છે. એમાં હું વિજય થયો છું. એમાં કટારા સમાજના લોકો એના ગોળ ગધેડાનો ઉજવવામાં કરે અને ચડવાનું કરે છે.
જય જોહર, જય આદિવાસી. અમારે ત્યાં ગોળ ગધેડાનો મેળો હોળીના છઠ્ઠા દિવસે એટલે કે છઠના દિવસે ભરવામાં આવે છે. અમારે આ ગોળ ગધેડાના મેળાની અંદર કટારા પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવે છે. વર્ષોથી ચાલતો આવતો ગોળ ગધેડાના મેળાની અંદર અમારા પરિવાર દ્વારા, અમારા ગામ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. અગાઉની જે પરંપરાઓ હતી, સંયમ પર સંયમ પ્રથા, જે છોકરો ઉપર ચડતો હતો એની મનપસંદગીની છોકરી જોડે લગ્ન કરતો હતો. પણ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ એ પરંપરા નાબૂદ થઈ.
પણ આજે પણ અમે આદિવાસીની સંસ્કૃતિ એટલે અમારો ગોળ ગધેડાનો મેળો એ આજે પણ ઉજાગર છે.